લાંબુ આયુષ્ય અને સારું સ્વાસ્થ્ય, રોગોથી મુક્તિ અને મૃત્યુના ભયથી મુક્તિ, ગ્રહ દોષનું નિવારણ, સુખ અને સમૃદ્ધિ, નકારાત્મક ઉર્જાથી સુરક્ષા, આત્મવિશ્વાસ અને આત્મ સાક્ષાત્કાર, આ બધું શક્ય છે ફક્ત એક મંત્રથી. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાત મૃત્યોર્મોક્ષીયમામૃતાત. અર્થાત અમે ત્રિનેત્રધારી ભગવાન શિવની પૂજા કરીએ છીએ, જે સુગંધિત છે અને અમારું પોષણ કરનાર છે. જેવી રીતે ફળ શાખાના બંધનમાંથી મુક્ત થઈ જાય છે, તેવી જ રીતે અમે પણ મૃત્યુ અને નશ્વરતાના બંધનમાંથી મુક્ત થઈ જઈએ. મહામૃત્યુંજય મંત્ર એટલે ભગવાન શિવની કૃપા મેળવવાનો મંત્ર. આજે જ્યારે શ્રાવણ માસ ચાલી રહી છે ત્યારે આ વિડીયોમાં આપણે મહામૃત્યુંજય મંત્ર મંત્રની તાકાત અને તેની પાછળના અધ્યાત્મ વિજ્ઞાન વિશે વાત કરીશું. નમસ્કાર મિત્રો, infobit gujarati યુટ્યુબ ચેનલમાં હું મહેન્દ્રસિંહ સરવૈયા આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આશા કરું છું કે આપ બધા મજામાં છો. વિડીયો અંત સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો સૌથી પહેલા તો એ જોઈએ કે મહામૃત્યુંજય મંત્ર આવ્યો ક્યાંથી? પૌરાણિક કથા મુજબ ભગવાન શિવના ભક્ત એવા ઋષિ મૃકંડેએ સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શિવની કઠોર તપસ્યા કરી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે ઋષિ મૃકંડને તેમની ઈચ્છા મુજબ અત્યંત બુદ્ધિશાળી અને જ્ઞાની સંતાનનું દેવી વરદાન આપ્યું. પરંતુ આ સાથે ભગવાન શિવે ઋષિ મૃકંડને એ પણ કહ્યું કે તે પુત્ર અલ્પ આયુ એટલે કે ઓછું આયુષ્ય ધરાવતો હશે. થોડા સમય પછી ઋષિ મૃકંડને ત્યાં પુત્રનો જન્મ થયો, જે પોતાના પૂર્વજોની જેમ જ પ્રખર જ્ઞાની હતો અને નાની ઉંમરથી જ તેમને ભગવાન શિવ પ્રત્યે અતૂટ ભક્તિભાવ હતો. ઋષિ મૃકંડુએ પુત્રનું નામ માર્કંડેય રાખ્યું અને તેને શિવ મંત્ર આપ્યો. માર્કંડેય શિવ ભક્તિમાં લીન રહેવા લાગ્યા. સમય જતા ઋષિ મૃકંડુએ તેમના પુત્ર માર્કંડેયને તેમના ઓછા આયુષ્યની વાત કરી. સાથે આશ્વાસન આપતા એમ પણ કહ્યું કે શિવજીની ઈચ્છા હશે તો આ વિધાન પણ ટળી જશે. માતા પિતાનું દુઃખ દૂર કરવા માટે માર્કંડેયે શિવજી પાસે પોતાના લાંબા આયુષ્યનું વરદાન મેળવવા માટે શિવજીની આરાધના શરૂ કરી દીધી. શિવજીની આરાધના કરવા માટે તેમણે મહામૃત્યુંજય મંત્રની રચના કરી અને શિવ મંદિરમાં બેસીને તેમનો તેનો જાપ કરવા લાગ્યા. તેમની આયુ મર્યાદા પૂરી થતા એટલે કે માર્કંડેયના સોળ વર્ષ પૂરા થતા તેમના પ્રાણ લેવા માટે યમદૂત આવ્યા. પણ તેમને શિવની તપસ્યામાં લીન જોઈને તેઓ યમરાજ પાસે પાછા જતા રહ્યા અને સંપૂર્ણ વાત જણાવી. આ પછી માર્કંડેયના પ્રાણ લેવા માટે યમરાજ ખુદ આવ્યા. યમરાજે જ્યારે પોતાનો પાશ માર્કંડેય પર ફેંક્યો તો બાળક માર્કંડેય શિવલિંગની ભેટી પડ્યો, જેના કારણે યમરાજનું તે હથિયાર શિવલિંગ સાથે અથડાયું. યમરાજના આ પગલાથી શિવજી ઘણા ક્રોધિત થયા અને માર્કંડેયના રક્ષણ માટે પ્રગટ થયા. યમરાજે શિવજીને વિધિના નિયમને યાદ અપાવી, પરંતુ શિવજીએ માર્કંડેયને દીર્ઘાયુનું વરદાન આપી વિધિનું વિધાન જ બદલી નાખ્યું. સાથે એ પણ આશીર્વાદ આપ્યા કે જે કોઈ પણ આ મંત્રનો નિયમિત જાપ કરશે તે અકાળે આ દુનિયામાંથી વિદાય નહીં લે. તો આ હતી મહામૃત્યુંજય મંત્રની રચના થયા પાછળની કથા. મહામૃત્યુંજય મંત્ર એક શક્તિશાળી મંત્ર છે.
જેનો જાપ કરનારને તે આકસ્મિક સંકટોથી સુરક્ષા આપે છે અને મૃત્યુ વખતના સમયને સુગમ બનાવે છે. મંત્રનો માનસિક, ભાવનાત્મક અને શારીરિક સ્વાસ્થ્ય ઉપર લાભકારક પ્રભાવ પડે છે. મહામૃત્યુંજય મંત્ર આકાશીય સ્પંદનો દ્વારા એક શક્તિશાળી રક્ષક ઉત્પન્ન કરે છે, જે આપણને અનિષ્ટ શક્તિઓથી દૂર રાખે છે અને આપણી રક્ષા કરે છે. આ મંત્ર અકાળ મૃત્યુથી બચાવે છે. આ મંત્રની ઉર્જા તેનો અભ્યાસ કરનાર, મતલબ કે જાપ કરવાવાળાની રક્ષા અને માર્ગદર્શન કરે છે તથા મંત્ર જાપની પ્રક્રિયાથી ચિત્ત એકાગ્ર થાય છે. તો કેવી રીતે કરવો મહામૃત્યુંજય મંત્રનો જાપ? સવારે સૂર્યોદય પહેલા બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરીને ભગવાન શિવની મૂર્તિ સામે બેસી દીવો કરવો. રુદ્રાક્ષની જપમાળાથી મહામૃત્યુંજય મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો. ત્યાર પછી ભગવાન શિવને ફૂલ અર્પણ કરી દૂધથી અભિષેક કરવો. મંત્રનો જાપ કરનારે માંસાહાર અને દારૂથી દૂર રહેવું આવશ્યક છે. મંત્ર જાપ લાંબા સ્વર અને ઊંડા શ્વાસ સાથે એક જ લયમાં કરવો. પરંતુ શિવજીને પ્રિય એવો શ્રાવણ માસ ચાલે છે ત્યારે ઘરે અનુષ્ઠાન ન કરી શકો તો કોઈ વાંધો નહીં. શિવ મંદિરે જાઓ અને ત્રાંબાના લોટામાંથી શુદ્ધ જળ ચડાવો, બીલીપત્ર ચડાવો, ધતુરાના પાન ચડાવો, ધૂપ દીપ કરો અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. શક્ય હોય તો શ્રાવણ પછી પણ આ વિધિ ચાલુ રાખો. પછી જુઓ, તમારા જીવનમાંથી ડર, તણાવ, અકાળ મૃત્યુનો ભય, ચિંતા જેવી નકારાત્મક શક્તિઓનો પ્રભાવ ઘટી જશે અને શૂન્ય થઈ જશે તથા સકારાત્મક ઉર્જા તમને ઘેરી વળશે, આત્મવિશ્વાસ વધશે અને દેવી તાકાતોની મદદ મળવી શરૂ થશે. આશા કરું છું કે આ શ્રાવણમાં મહામૃત્યુંજય મંત્રના જાપ થકી આપ તથા આપના પરિવાર પર ભગવાન શિવની કૃપા થાય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. વિડીયો ગમ્યો હોય તો લાઈક તથા શેર કરજો તથા તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું નવા ઇન્ફોબિટ સાથે. ધન્યવાદ.